અમે રાવણ જ છીએ, અમે રાવણ જ છીએ, તમે રાવણ જ છો બસ.
કોઈને ઘરે ઓલો ન થતો. અમે હા બસ એમ. બાકી બીજું કાંઈ કે હું કાંઈ નહીં આવીને કાંઈ ખીલો માર દઉં તને જેમ ખીલો લાગે ને બધે લાગી જાય હો.
ખીલો તો તમે કોઈ અહીંયા હું લગાડી દઉં.
અરે અમે હું અમે શું કાંઈ અમે ઘેટા બકરા છીએ? તું અહીંયા તને ન લાગી જાય એમ નહીં, તું અહીંયા આવી તો તને ન લાગી જાય એવું માને લીંડા વેરાઈ જાય.
અરે તમે તો લગાડતા હશો તો હું હું એ કઈ મારા રામોદમાં આવીને ખીલો લગાડું બોલો.
હા લગાડજે ને જોઈ લે હું.
હવે આવું છું આજે, મળવું જ છે તો મારા ભાઈ તને.
બસ સ્ટેન્ડે આવ્યો,
હે હા
બસ સ્ટેન્ડે પહોંચ્યો.
બસ સ્ટેન્ડ તો હું છું, હું બસ સ્ટેન્ડ પહોંચ્યો.
હા, બસ સ્ટેન્ડે જ ઊભી છે મારી ગાડી ફોર્ચ્યુનર બ્લેક કલરની.
હા કઈ બાજુ?
બસ સ્ટેન્ડે જ ઊભી છે, કઈ બાજુ નહીં, બસ સ્ટેન્ડે જ ઊભો હું.
હા કયું પાન એની સામે કઈ કઈ દુકાન છે?
દુકાન નહીં, તમે કઈ જગ્યાએ એમ કોણ, હું અહીંયા આવું યાર.
હું બસ સ્ટેન્ડ, અરે હું રામોદ બસ સ્ટેન્ડ છું એટલે બસ સ્ટેન્ડ ઓલી દુકાન છે ત્યાં તમે ઉભા છો.
તમે
કઈ દુકાન?
તો બસ સ્ટેન્ડે તમને ગાડી નહીં દેખાતી મારી ફોર્ચ્યુનર બ્લેક કલરની?
ના ના.
તો નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમને ખબર હશે કે આપણી યુટ્યુબ ચેનલમાં નવા નવા કોલ રેકોર્ડિંગ આવતા હોય છે. તો અત્યારે મનસુખભાઈ રાઠોડને આશીષભાઈ રબારીનો ફોન આવ્યો છે. તે અમદાવાદના રહેવાસી છે. આ તેમનું એવું કહેવું છે કે મનસુખભાઈ તે આજે કલબલ માતા વિશે ખરાબ કેમ બોલી રહ્યો છે? તારે બોલવું હોય તો જે ભુવાજી છે તેને તું બોલ, પણ માતાજીને શું લેવા બોલે છે? તો પછી મનસુખભાઈ રાઠોડ અને આશીષભાઈ રબારી વચ્ચે જોરદાર ડિબેટ થઈ હતી. આશીષભાઈ રબારી એટલા સુધી પણ કીધું છે કે તમારા ગામમાં આવીને તને ખીલો મારી દઈશ. તે પછી મનસુખ રાઠોડે એવું પણ કીધું હતું કે તમે ત્યારે જ્યારે આવો ત્યારે હું રામોદમાં જ રહું છું, અને આશીષભાઈ રબારી છે જે બસ સ્ટેન્ડ સુધી પણ ત્યાંના ત્યાં પહોંચ્યા હતા. તે પછી તે ગાળો ગાળો કરે છે. તો તમને એક નમ્ર વિનંતી કે તમારી જોડે ઇયરફોન હોય તો ઇયરફોનથી આ રેકોર્ડિંગ સાંભળજો અને સાંભળ્યા પછી એક નાનકડી કોમેન્ટ પણ જરૂરથી કરી દેજો મનસુખ રાઠોડ વિશે અને આશીષભાઈ રબારી વિશે. તો જો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
હાલો,
Good morning Mansukhbhai. શું પેલું ભાવડા ગામનું કાળા ભુવાનું કંઈક તમે વિડીયો મોકલ્યો,
ક્યાંનું?
પેલું વાલજીભાઈ વાળું?
તમે કોણ બોલો?
આશીષ રબારી બોલું,
આશીષભાઈ રબારી. ક્યાં ગામથી?
અમદાવાદથી બોલું. હમ
હા બોલો.
તમે ભુવાજીને મનસુખભાઈ ગમે તો કોઈ ચાલે, માતાજી વિશે તમે મજાક મસ્તી કરો એ ના ચાલે મારા ભાઈ.
ક્યાં માતાજી? ક્યાં માતાજી?
કલબલ માતાજી તમે કહો, કલબલ કલબલ કરો, એ વસ્તુ વેરીફાઈ નહીં ને મોટા ભાઈ.
કઈ કલબેલ?
હમ
કઈ કલબેલની વાત કરો?
એ તમે વિડીયોમાં મૂક્યું હોય તમને નહીં ખબર?
શું મોકલ્યું? હવે એ તો જે કઈ અમારે તો પર્દાફાશ જે કઈ હાથમાં આવ્યું હોય એ કીધું હોય. બાકી એવી એવી કલબેલ હવે
વાત સાચી મનસુખભાઈ તમારી. તમે મને રૂબરૂ કઈ જગ્યાએ મળશો વડીલ?
હે
તમે રૂબરૂ કઈ જગ્યાએ મળો મને? તમે કોઈ જગ્યાએ હું આવું.
પોલીસ સ્ટેશનમાં અરજી કરો એટલે રૂબરૂ ભેગા થઈ જાવ ભાઈ.
શું ભાઈ?
પોલીસ સ્ટેશનમાં અરજી આપો એટલે રૂબરૂ ભેગા થઈ જવાનું, કાં કોર્ટમાં ભેગા થઈ જવાનું. આવવું હોય તો રામોદ આવી જવાનું.
પોલીસ સ્ટેશનમાં અરજી તારે આપવી હતા, પણ તું માતાજીના આયતર કેમ વાત કરતો હતો?
હે,
એ હશે છે માતાજીનું, તો એ રીતે વાત કરી છે કોઈની આસ્થા સાથે?
એટલે આસ્થા એટલે કોઈને પચીસ હજાર રૂપિયા લઈને કોકની માં કોકની છોકરીમાં બળાત્કાર કરો, માતાજી વાળા થાવ.
એ ભુવાજીનો પ્રશ્ન છે.
એ મનસુખભાઈ, એ ભુવાજીનો
એમને કોકની પાસે રૂપિયા લઈ લો, કોકની માં બળાત્કાર કરો ને પાછા માતાજીને ઠેકા લઈ નીકળો.
એ એ પ્રશ્ન ભુવાનો છે ને.
એને પાછો ભાઈ ભુવાની જ વાત કરું, ભુવો કલબેલ ધૂણતો એટલે કલબેલ ને કીધું, અને એ કલબેલ તમારી હોય તો તમારે જોવાનું હોય, મેં તો નથી કીધું.
તો તું માતાજીને કલ્પલ એટલે શું? કલ્પના વાત છે.
હા, તમે અટાણે કોકના ઠેકા લઈને નીકળે, કોકના દાડિયા બનો હારો.
સારું, હવે ક્યાં મળશો તમે એમ કોણ? મારે તમને મળવું. અત્યારે કઈ જગ્યાએ મળશો તમે એમ કહો તો હું ત્યાં આવી જાઉં.
હું અટાણે અહીંયા જ છું ભાઈ, રામોદર છું, આવી જાવ અહીંયા.
એ ભલે, હાલો. તો કેટલા વાગે તમે, હું કેટલા વાગે ત્યાં આવું?
અરે અહીંયા ચોવીસ કલાક અહીંયા જઉં છું. એમાં ફલાણું ઢીકણું એટલે હું એવા કાંઈ રાવણ કહે છે જામીન નહીં મળે એકય નહીં.
ભલે હાલો. અરે કોઈ વાંધો નહીં, હું આવું. ચલો,
હા આવી જાઓ. એવા કઈ
મારે જામીન કઈ નહીં જોતા, હું હું જાતે જ જામીન છું.
હા
ભલે તમને મળવું આવીને.
હા આવી જાઓ. બાકી બીજા કઈ ઢીંગલા નહીં કરવાનો. હા ગાયું થઈ જવાનું.
એ ભલે ભલે ભલે.
હા, બાકી કલબેલ નું ઓલાનું કોકને વાત કોકની છોકરીઓમાં બળાત્કાર કરો એનું તમે ધ્યાન રાખો, એના તમે દાડિયા બનો.
કોને બળાત્કાર કર્યો? બળાત્કાર કોને કર્યો?
હા ઓલા પચીસ હજાર રૂપિયા લીધા એનો ઠેકો લઈને ફોન કર્યો. તે તે ક્યાં હારા માણસને ફોન કર્યો? તે કઈ સુરવીરતાનો ફોન નથી કર્યો. મળદેના પીએમ નો ફોન કર્યો તો કઈ હારા માણાનો ફોન નથી કર્યો.
તારે ફોન નહીં કર્યો તું કલબલ માતાજી.
હારો માણા હોય તો હારો કરાવે, તમે દલાલા કરતા હોય એને શું ખબર હોય?
હું દલાલો નહીં કરતો. હું કોણ છું એ તમને નહીં ખબર.
હવે તું આગળ ભુવાનો ઠેકો લઈને ફોન કર્યો ને પાછો મારે જતા કલબેલ ની વાતો કરે છે. કલબેલ ને કને ભાઈ મને બે મૂંગો વેરો બનાવી દે.
ભુવાનો ભુવાના ભુવાનો ઠેકો લઈને મેં ફોન નહીં કર્યો.
અત્યારે કોનો તો માતાજીનો ઠેકો માતાજીને મોકલ. તું છે ને ભાઈ પૂરીઓ હાંડ થઈને રખડે.
પણ તને કોનો અધિકાર માતાજીને એવું બોલવાનો?
હે
તને કલબલ એ કલબલ કોણ? તને માતાજી છે, ખબર છે એની?
એ કલબેલ છે હોય ને આધાર કાર્ડ રજૂ કરજે. હું નથી કોઈ કલબેલ ને ઓળખ. આ કલબેલ ને પૈસા પચીસ હજાર લીધા હતા મેં કીધું.
આ તો કોઈ વાંધો નહીં, હું મારું રામોદ આવીને. ચલો,
હા આવી જાઓ આવી જાઓ. બાકી બીજું કાંઈ રાવણ થવાનું થવાની જરૂર નહીં હો. આપણે ઘરે હોન ઘરે રહેવાનું, એટલે બધે બધે ઘરે રાવણ જ પેદા થાય, કોઈને ઘરે ઓલો ન થતો.
અમે રાવણ જ છીએ, અમે રાવણ જ છીએ, તમે રાવણ જ છો.
અમે હા બસ એમ.
બસ.
બાકી બીજું કાંઈ કઈ હું કાંઈક નહીં આવીને કઈ ખીલો માર દઉં તને જેમ ખીલો લાગે ને બધે લાગી જાય.
ખીલો તો તમે કોઈ અહીંયા હું લગાડી દઉં.
અરે તય અમે હું અમે શું કાંઈ અમે ઘેટા બકરા છીએ? તું અહીંયા તને ન લાગી જાય એમ નહીં, તું અહીંયા આવી તો તને ન લાગી જાય એવું માને?
અરે તમે તો લગાડતા હશો તો હું હું એ કઈ
લીંડા વેરાઈ જાય.
મારા રામોદમાં આવીને ખીલો લગાડું. બોલો,
હા લગાડજે ને જોઈ લે હું.
હવે આવું છું આજે, મળવું જ છે તો મારા ભાઈ તને.
હા મળી લઈએ.
આ વિડીયો તને બધા.
આવી જાય એ તો ત્યાં પોલીસ આવી છે, સીધો લઈ જાય, ત્યાં જામીને લેતો આવી જાય.
અરે હું જાતે જ હું તું કહેતો હતો ને હું લાલ ગાડીમાં ફરું, લાલ લાઈટ વાળી.
તું જાતે બાતે નહીં, તને ઓરા કોટડાની તને ઓરા કોટડાની જેલ બતાવો. અહીંયા આવી જાય એકવાર તું અહીંયા આવે તો ખબર પડે ને. અહીંયા સેટા બેટા વાતો કરે તો.
ભલે.
હલો,
મનસુખભાઈ ક્યાં હતા?
કોણ બોલો?
આશીષ રબારી બોલું.
ક્યાંથી?
એ ગમે ત્યાંથી બોલતો હોય, પણ ક્યાં હતા? રામોદ પહોંચ્યો હું.
હા આવી જાઓ આવી જાઓ.
રામોદ કઈ જગ્યાએ આવું?
રામોદ રોડ ઉપર જ.
આ તો રોડ ઉપર જ ઊભો હું, કઈ જગ્યાએ આવું હવે?
અત્યારે ક્યાં બોય ક્યાં છો?
રામોદમાં જ છું એમ કહું.
હવે કઈ જગ્યાએ?
હવે એવું તો શું ખબર પડે, હું અહીંયા અજાણ્યો હું. રામોદ આ મંદિર છે એક,
શેનું મંદિર છે?
હવે અંદર જવું તો ખબર પડે શેનું મંદિર એવું.
આપો જીન કોકને ફોન.
અહીંયા તો કોઈ છે નહીં. તમે કઈ જગ્યાએ એમ કહો ને, તમારું લાઈવ લોકેશન નાખો એટલે હું અંદર આવી જાઉં તમારી જોડે ડાયરેક્ટ.
એટલે હું બસ સ્ટેન્ડ વચ્ચે ઊભો છું. હું લાઈ લોકેશન નાખો? રામોદ બસ સ્ટેન્ડ વચ્ચે છું.
હા તો લોકેશન નાખો, હું ડાયરેક્ટ પહોંચું.
તો એ લોકેશન ની માં આણે છે.
થોડો વ્યવસ્થિત જવાબ આપો ને મોટા ભાઈ, હું વ્યવસ્થિત બોલું છું.
પણ હું એમ કહું છું રામોદ બસ સ્ટેન્ડ ની વચ્ચે લોકેશન, આ લોકેશન આને શું કહેવાય લોકેશન? બસ સ્ટેન્ડ વચ્ચે ઊભો છું, તમે કયો રામોદમાં છું?
હા તો ચલો બસ સ્ટેન્ડે આવું.
હા
ભલે બસ સ્ટેન્ડે આવ્યો,
હે
બસ સ્ટેન્ડે પહોંચ્યો.
બસ સ્ટેન્ડ તો હું છું, હું બસ સ્ટેન્ડ પહોંચ્યો.
હા બસ સ્ટેન્ડે જ ઊભી છે મારી ગાડી ફોર્ચ્યુનર બ્લેક કલરની.
હા કઈ બાજુ ઊભી?
બસ સ્ટેન્ડે જ ઊભી છે, કઈ બાજુ નહીં, બસ સ્ટેન્ડે જ ઊભો હું.
હા કયું પાન એની સામે કઈ કઈ દુકાન છે?
દુકાન નહીં, તમે કઈ જગ્યાએ એમ કોણ, હું અહીંયા આવું યાર.
હું બસ સ્ટેન્ડ, અરે હું રામોદ બસ સ્ટેન્ડ છું, એટલે બસ સ્ટેન્ડ ઓલી દુકાન છે ત્યાં તમે ઊભા છો?
તમે
કઈ દુકાન?
તો બસ સ્ટેન્ડે તમને ગાડી નહીં દેખાતી મારી ફોર્ચ્યુનર બ્લેક કલરની?
ના ના
હા
નથી દેખાતી. અહીંયા હું રોડે તો ઊભો, બસ બસ સ્ટેન્ડે તો ઊભો છું,
અરે યાર કોઈ હાજરો એને ગાડી દેખાય, તમને કેમ નહીં દેખાતી?
ત્યાં કાંઈ છે જ નહીં. હું ગપ્પા મારો?
બસ સ્ટેન્ડ ઉપર જ ગાડી ઊભી છે.
નથી.
નથી એમ
ના
તો તમે બસ સ્ટેન્ડે નહીં,
બસ સ્ટેન્ડ છું
તો તમે બસ સ્ટેન્ડે નહીં, જો બસ સ્ટેન્ડે મારી ગાડી ના દેખાતી હોય તમને તો તમે બસ સ્ટેન્ડ ઉપર નહીં.
એટલે તમે બસ, અરે બસ સ્ટેન્ડ ઊભો છું, રામોદ બસ સ્ટેન્ડમાં છું એમ કહું. તમારો ગાડી નંબર બોલો.
તમારે શું કરવું એમ કહો હવે મને.
તમારો ગાડી તમારો ગાડી
તમે કોઈના અનુસંધાન ઉપર આ રીતે બોલો, માતાજી ઉપર.
એ તમારી ગાડી નંબર બોલો.
અમે તમે મારી વાત સાંભળો મનસુખભાઈ,
એ ગાડી નંબર, એ ભાઈ ગાડી નંબર બોલો.
મારી વાત સાંભળો.
ગાડી number
Double one double four.
double one double four. અહીંયા એ ગાડી જ નથી. હાલો બોલો બીજું.
હા મારી વાત સાંભળો,
મારે નથી સાંભળવી.
તમે કોઈના અનુસંધાન ઉપર આ રીતે બોલો એની બી કલમ લાગે.
મેં તમે ફોન જ નથી મેં.
તમે બલબલ બોલો.
હા
હા
હું છે
હલો,
હું છે
તમે કલબલ ના બલબલ બોલો એ વેરીફાય
ઈ કલબલ ને હું ઓળખતો જ નથી. કઈ કલબલ હોય હું તો તમે નથી કઉ છું કઈ કલબલ.
તો પછી ના ઓળખતા હોય તો હું મનસુખભાઈને ના ઓળખતો હોય તો મનસુખલો કહેવાનો મારા, હું એમ કહેવા માંગુ
પણ તો હું ન ઓળખતો હતો તો ઈવડો પચીસ હજાર રૂપિયા લઈ ગયો, કલબેલ ના નામે લીધા છે. મારે કલબેલ હારે જ વાત કરવાની હોય ને, મારે તમારી હારે થોડી વાત કરવાની. તમે થોડા કલબેલ ના ઠેકેદાર છો.
તો ભુવાજી જોડે વાત કરો ને, કાળુભાઈ રબારી નામ છે.
અરે હવે હું ભુવાજી જોડે જ વાત કરી એટલે ભુવાનંદ ને કીધું કે તારી કલબેલ કોણ છે?
પણ તારામાં એટલી તાકાત હોય ને એટલી ટ્રેવર હોય તો આને મને તારા જોડે લડી જ લેવું.
તો તારામાં તાકાત હોય તો, એટલે તારામાં હાભર હાભર તારામાં તાકાત હોય તો તું જ કરી દે ને. ખોટા ગપ્પા મારી નીકળ મારા મારા ભાઈ.
મારા તારા જોડે લડવું જ છે. બોલ લોરા.
એ એ પાછો ફોન બંધ થઈ જાય ને મૂતરી રહીને કરતો ડાયો થઈ જા.
હા લોરા, તારા જોડે લડવું, તારા જેવો તો કંઈક મેં વાપરી નાખી છે ભોચ મારી ના.
હા ખરાબ બોલમાં, ખરાબ મા બાપના સંસ્કાર બોલમાં. એ એ મા બાપના સંસ્કાર બારા કાઢમાં માઈ આવું ધવરેવો છે, તારી કરતા ગધાડીને થયો તો સારું હતું. એ તું તારી માને ધાવ્યો ને તે તારી માને ગધેડી ગૌરાવી.
તું લોરા એટલો બહુ તાકાત વાળો હોય તો આવી જા, તારા બે આડા કાપી નાખો, ભોચ મારી ના.
હા ભાઈ, હા ભાઈ, એ તે તારી તારા બાપનું લોહી બગાડ્યું ને તારી માનું ધાવણ બગાડ્યું. જો તારા ભૂંડા બોલ્યો એ સેલી સેલી ક્વોલિટી નો. હવે આમાં તું કલબેલ ની વાતો કરે, તું કલબેલ કલબેલ ને તારે શું લેવા દેવા? તારું ધાવણ જ તે તારી માનું લઈ જવું.
મારા ભુવાથી કોઈ મતલબ કોઈ લેવા દેવા નહીં.
તારે ભુવાથી નહીં, મેં તારી વાત કરું છું.
તારા ભુવાને જે કઈ બોલવું હોય ને બોલ, બાકી ગલબાઈ માતાના ના બોલીશ.
તારા ભુવાને તું ફોન કરીને તું ફોન કરીને આયા એ આયા કઈ તું દાઉદ ઇબ્રાહિમ નથી.
મારો કહેવાનો મિનિંગ જ.
સાંભળ, તું કઈ દાઉદ નથી.
અરે દાઉદ ઇબ્રાહિમ રાજદીપસિંહ રીબડાનો ઓળખે?
એટલે હવે એ રાજદીપસિંહ ને પૂછ ને.
તું રાજકોટમાં તારું મકાન હે ને?
હે
રાજકોટમાં તારું મકાન છે ને?
તો એ રાજકોટમાં તારું મકાન હવે કઉ છું, તારું કરતું હોય કરી ખા, બીજા કોઈના નામ દેમાં તું ડાયો થઈ જા.
હા, તો તું આ રાજકોટમાં ખાલી મને મળ કે સાગર રબારી કોણ?
હા, ડાયો થઈ જા, ડાયો. તો હવે કહેજો રાજકોટમાં આવીને મળીને ઘડીક કઈ વાંસે લીંડી નો રતી હોય તો બળ નો કરતો હતો. અટણ કઈ રાજકોટ ઉભો છું ને હવે કઈ હું રામોદ હતો કે લીંડી નો હોય તો બળ નો કરતો હતો.
તારે હે ને તું ખાલી હે ને.
હજી તમે ફોન કરજે ડોહા બધાય તો મૂતરી રે પાછો.
હલો,
હા હલો, દારૂ પીતો લાગે?
અમે એવા માણસ નહીં દારૂ પીવા વાળા રબારી.
દારૂડિયો હોય તું દારૂડિયો. હા, તું હારો માણા નો હારો માણા હોય આવા કામ જ ન કરે. કઈ બેલ ના કોકના ફોન લઈને ઠેકેદાર બેનમાં, કોઈનો દાડિયો બેનમાં.
હમ
હા, ભુવાના દાડિયા બેનમાં ડાયો થઈ જાય ને મજૂરી કામ કરતો હોય કર.
અમારે મજૂરી કરવાની કોઈ જરૂર નહીં, અમારા ત્યાં લોકો મજૂરી કરે.
હોય લોકો તાર ન્યા તું મજૂર, તું પોતે જ મજૂર હોય, મારે કામ આવી જાય.
હલો,
હા, હેલો હેલો કર્યા કરે. હા, ઢુગલા તોય કઈ હું શું કહું છું, ડાગલા વેડા કરી ને એમાં ફોન ન કરાય.
હું શું કહું તમને,
તારું કામ કર. તું ભુવાનો કોઈ છે? ભુવો તારે કલબેલ હાટું થઈને નીકળ્યો છે, બેલ બેલ હાટું નીકળ્યો છે. કીની કલબેલ? હું ઓળખતો નથી કોઈ કલબેલ ને.
મારી વાત સાંભળો મનસુખભાઈ.
હા, ગામડા ભૂંડા બોલતો હતો ને હવે મારી વાત સાંભળો. તું દારૂડિયો જ છો ભાઈ એક નંબરનો.
અરે હું ગમે તે હોય એ તમારે કઈ લેવા દેવા નહીં.
તો તારે ફોન જ ન કરાય ને. તું ગમે તેવા તાર ઘરે રહે ને, તને કોને કીધું તું?
તમે માતાજી વિશે બોલો ને એટલે મારે બોલવું પડે.
એ માતાજી વિશે બોલતો હોય પોલીસ ફરિયાદ કરી. કઈ માતાજીને બોલ્યો છો? તને ક્યાં બોલ્યો છું? તો એની માથે પોલીસ સ્ટેશનમાં ગયો જા. તું ક્યાં કોઈ રાણો હાંગો પેદા થયો છો?
હમ
હમ હા, કામ કર મારો ભાઈ. ફોર્ચ્યુનર લઈને નીકળ્યો છે. તારી પાસે બાંડી સાયકલ નહીં હોય એની કરતા ફોર્ચ્યુનર ની માં દેતો લાંબો જ છું, રામો જ છું અટાણે.
હા, રામોદ જ ઉભો બસ સ્ટેન્ડ.
હા કા મારી માં હમણાં કહી હું રાજકોટ છું ને હવે પાછો કહે કે લાંબો જ છું.
અરે રાજકોટમાં તો તારું મકાન છે એમ કહું.
એટલે હવે શું ડાયો થઈ જા
હાલો,
બરાબર. આમાં ફોન કરીને ખોટા લિંગલ ન કરાય. તારું કામ કર મારા ભાઈ. હો, હવે આમાં ફોન ન કરતો બીજી વાર.
નકશું કરી લે
તો હું કરી હું લે ને તારી જેવો લોકલ નું હોય હું ને ભંગારના માલવાળા હું હોય ત્યાં ડબ્બા ફેરે ત્યાં તું ભંગારીઓ કેવા ત્યાં તારી હું હું કલી હું કરે? અમે તને મેં તને થોડો ફોન કર્યો છે હું હું કરી? અમારે કઈ કરવાનું જ નથી. તમે તને હું ફોન કરી?
તો લાઈવ લોકેશન નાખ ને તારું, હું પહોંચી જઉં ત્યાં સુધી.
હોય કે જા લાઈ લોકેશન છે, રામોદના બસ સ્ટેન્ડમાં ઉભો છું હલાડિયા.
હા તો લોકેશન નાખ ને લાઈવ, તું બસ સ્ટેન્ડ લોકેશન નાખ.
હોય લોકેશન હવે જા ને હવે લોકલ ડગલા નીકળ ને બગલા. ડાયો થઈ ડાયો થઈ જા ડાયો.
બગલો તો તું હી બગલો તો લોડા.
ફોર્ચ્યુનર હવે તારી ભાષા જોતા હતા ને દેશી નહીં લાગે બે કોથરી.
અરે અમે તો દેશી પીએ ને ઇંગ્લિશે પીવે, તારે કઈ લેવા દેવા નહીં.
તું ઈ તો કઉ છું તે તારી માનું ધાવણ લઈ જવું એમ છો ફોન કરી ડાયો થઈ જાય ડાયો હવે.